એમાં વરસાદો સાંજે તમે આવીને કરી નાખજો એટલે
હર હર મહાદેવ, હર હર શંભુ, ઓમ નમઃ શિવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ છે શ્રી મહાકાલેશ્વર મંદિર જામનગર, જ્યાં આજે શ્રાવણ માસનો 18 ઓગસ્ટ 25 એટલે કે છેલ્લો સોમવાર છે શ્રાવણ માસનો, અને સાવનની ઘટાના દર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
જગુડા કીધું કે અમારે છૂટી વાળો
તો અહીંયા આયોજકો પ્રયોજકો છે એ તૈયારી કરી રહ્યા છે અત્યારે. અને આ રીતે અહીંયા પાણીનો મહાદેવને અભિષેક થાય એ રીતના દર્શનની તૈયારી ચાલી રહી છે. આપ જોઈ શકો છો, ખૂબ સરસ અત્યારે આ શણગાર કરવામાં આવ્યા છે, થીમ તૈયાર કરવામાં આવી રહી છે અત્યારે. અને છેલ્લો સોમવાર છે એટલે બધા જ અત્યારે ભક્તો ભક્તિમાં લીન છે.
હું ગયા
આવતા શનિવાર સુધીમાં શ્રાવણ માસ પૂરો થાય છે. તો આ રીતે અહીંયા પાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે મહાદેવ પર અભિષેક થતો રહે ને આપણને એવું જ લાગે કે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે, એટલે આપણે એને સાવનની ઘટાના દર્શનની થીમ જે હોય છે ને એ કહેવાય છે.
પગે લાગતા હું ઊભા રહ્યો. જગદીશભાઈ, ઊભું છે તમારે?
ના ના, વેલ ભેરી થઈ ગયા હે.
થઈ જાય, થઈ જાય. પાણી ચાલુ છે. આ છલકાય ની મજા આવે.
અલ્યો, હું પગે લાગતો
હર હર મહાદેવ, હર હર
તમને કીધું
આપણી પાસે
મહાદેવ,
નળ તમે બંધ કરાવ્યો.
લાઈટ છે,
હર હર મહાદેવ.
લાઈટ છે.
આપ જોઈ શકો છો અત્યારે આવી રીતે મંદિરમાં બધું જ પાણી ભરાઈ રહે ને એ રીતનું દર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે ને હજી તૈયારી ચાલી રહી છે.
આ લાઈટ છે ઘરના જોતી મંદિર 500 મંદિર આવીને
ગણપતિ બાપ્પા મોર્યા. જો આ રીતે ભક્તો દર્શન કરવા આવે ત્યારે પાણીમાં થઈને જ દર્શન કરી શકે એ રીતનું અત્યારે આયોજન ચાલી રહ્યું છે.
તારે લાઈટ
શ્રાવણ માસમાં બહુ જ આવી રીતે થીમ રાખવામાં આવે છે.
દુકાન હતી ને એટલે લઈ આવે આવું
મહાદેવની અવનવી ફૂલોથી રંગોળી પણ સજાવવામાં આવે છે અને આ એક અલગ જ નવી જ થીમ છે. તો હજુ તો અહીંયા બધી તૈયારી ચાલી રહી છે, જે સોમવારના દર્શન ભગવાનના કરવાના છે એના માટે તૈયારી ચાલી રહી છે.
પછી મેં કીધું હવે આ લઈ લાઈટ આમનો પડી લાવો ઘરે લેતો.
આપ જોઈ શકો છો આખા મંદિરમાં પાણી ભરાઈ રહે, મતલબ ત્યાં સુધી એવી રીતે દર્શનની તૈયારી કરી રહ્યા છે આ લોકો.
એ લાઈટ માંથી લઈ આવ્યો, નકર એ બાર ગઈ ને.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ખૂબ જ સરસ દર્શન લાગે છે.
આમાં લાઈટ કરવાની જરૂર, આમાં ત્રણ લાઈટ. આ લેફ્ટ રહીએ ને,
આ નીચે બધા ખૂબ બધા
આમાં ત્રણ પડખાના
હવે
બીલીપત્રો પાથરવામાં
લેફ્ટ
આપણા ઓલી બીજા કલર વાળી લાઈટ નથી, એકેય નથી.
આવ્યા છે, આપ જોઈ શકો છો.
ઓલી પોસ્ટ વાળી નહીં વાત, 6-7 લાઈટ વાળી
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
એમ નહીં. હવે છે ને, આમ જો આ લેફ્ટ રહીએ ને, તમે
mahakaleshwarmandir છે આ જામનગરનું.
પકડો, પગે લાગતો હોય તો જરાક પકડો.
ચારે ચારના ખૂણાના એ લાઈટ
મને નહીં ફાવે.
ખાલી એમને પકડવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું.
બદલાય. આમાં ત્રણ પ્રકારના લેફ્ટ થાય. સ્વીચ દાબો ને એકવાર બંધ થાય, વ્હાઈટ થાય, એક ઓફ વ્હાઈટ થાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આમાં ઓફ વ્હાઈટ
ભક્તો
વિડીયો ચાલુ છે ને?
ખબર નથી. હા, ઓફ વ્હાઈટ કરે ને તો ઓફ વ્હાઈટ થઈ જાય, પછી બીજી વખત ચાલુ કરો ને તો ચેન્જ થઈ જાય કલર.
દર્શનના ફોટા પડાવી રહ્યા છે.
હવે લાવો તમારે.
ચાલુ ત્રણ વખત, ત્રણ વખત કે ચાર વખત.
તમે ઊભા રહ્યો.
હવે એ ખરાબ છે ને કે આ ચાર લાઈટો ખૂણાની છે ને બદલાઈ જાય. ઓલી લાઈટ. હા, ત્રણ કલર એક્સેપ્ટ થવા.
આવી.
તમને એમ નહીં કે ઓફ વ્હાઈટ છે, આની પર બ્લુ વાળી હાલે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બરાબર.
અહીંયા આ બધું મંદિરનો બાજુનો ભાગ છે, જે મંદિરમાં ગણપતિનું મંદિર હોય છે, મહાદેવનું મંદિર હોય છે, હનુમાનજીનું મંદિર હોય છે, એવી રીતે અલગ અલગ હોય છે ને એમ અહીંયા પણ એક બીજો ભાગ છે મંદિરનો.
પાછું સ્વિંગ કરી એટલે પછી એટલે ચારે ખૂણાની લાઈટો છે ને એ મેલી નખાવી દે. ગમે ત્યાં આમાં કરવું ને તો હું આ ઓફ વ્હાઈટ આલ્યો, પીળી આલ્યો, બ્લુ, એટલે તારે લાઈટ જ ચેન્જ થઈ જાય. ત્રણ વખત સ્વિચ ચાલુ બંધ કરવાનું, એટલે ચેન્જ થઈ જાય.
અત્યારે આ બધું આયોજન જ ચાલી રહ્યું છે. દર્શનની થીમ માટે બધી તૈયારી ચાલી રહી છે. ભક્તો માટે હજુ દર્શન ખુલ્લા મૂકવાની વાર છે.
એ તો આવી જાય, એ તો આવતું જ હોય છે. હે.
આપ જોઈ શકો છો. બહારથી પણ હું તમને મંદિર બતાવીશ.
ભાઈ.
શ્રાવણ માસમાં મહાદેવના દર્શન ખાસ કરીને જ્યારે સોમવાર હોય ને ત્યારે અવનવા શૃંગાર, એની થીમ બધી ખૂબ જ તૈયાર કરતા હોય છે ભક્તો. બહારથી મંદિર આ રીતે દેખાય છે, શ્રી મહાકાલેશ્વર મંદિર. આ બધા આયોજકો છે. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં કહેશો. હર હર મહાદેવ.